make2mind ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે આ વિડીયોમાં અલગ અલગ પ્રકારના વાયરો જોઈશું, જે એક પછી એક આપણે તમને સમજાવશું કે કયો શેનો વાયર છે. તો આખો વિડીયો જોવા વિનંતી મિત્રો. ત્યારબાદ તમને બધા વાયરની ખબર પડી જશે કે કયો વાયર શેમાં વપરાય છે. તો મિત્રો, પૂરો વિડીયો જોવા વિનંતી. જો તમને આવા નવા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલ make2mind like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને પહેલાં વિડીયો મળી રહે. Thank you મિત્રો. તો આપણે પહેલાં આ સોલાર wire છે. તો તમે જોઈ શકો મિત્રો, સોલાર wire આ રીતનો આવે છે. 6 mmનો સોલારનો wire છે. તેનું કવર પણ બહુ મજબૂત આવે છે, કારણ કે ખુલ્લામાં યુઝ કરવાનો હોય છે. સોલાર પેનલ લાગે તેમાં આનો ઉપયોગ થાય છે. તો જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ આ સ્પીકરનો wire છે, જે આપણે સ્પીકર હોય તેમાં આપણે આ વાયરનો યુઝ કરતા હોઈએ છીએ. તો આ રીતનો સ્પીકરનો wire આવે છે. તો આપણે તેને છેડા પણ કાઢીને જોઈશું, જેથી તમને ખ્યાલ આવે. તો મિત્રો, આ રીતનો સ્પીકરનો wire આવે છે. એમ્પ્લીફાયર, હોમ થિયેટર બધામાં આપણે યુઝમાં લેવી છે. તો એક બાજુ તમે જોઈ શકો છો એલ્યુમિનિયમનો wire છે અને બીજા છેડામાં કોપરનો wire જોવા મળે. તો આ રીતનો આપણને સ્પીકરનો wire હોય છે. તો જોઈ શકો છો મિત્રો, આ રીતનો સ્પીકરનો wire આવે છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે સ્પીકરનો wire કેવો હોય છે. ત્યારબાદ આપણે સર્વિસ wire, આપણે આ સર્વિસ wire છે પીળા કલરનો, તેમાં અલગ અલગ ઘણા કલર આવે. આ આપણે આપણી મેન મીટર આવેલું હોય ઘરમાં, તેમાં આપણે વધારે પૂરતો આનો ઉપયોગ કરવી. તો આ તમે જોઈ શકો છો, અંદરથી એલ્યુમિનિયમનો આવે છે, ઉપર કવર હોય છે, બંને છેડામાં પણ કવર હોય છે. તો આને આપણે સર્વિસ wire તરીકે ઓળખીએ છીએ. જે આપણે અંદર કવર કાઢીને જોઈએ તો એમાં એલ્યુમિનિયમ સોલિડ wire હોય છે. તો જોઈ શકો છો મિત્રો, તમને ખ્યાલ આવ્યો હશે સર્વિસ wire કેવો હોય છે અને કોને કહેવાય. વધારે પૂરતો આપણે ઘરમાં મીટર આવેલું હોય તેમાં આ વાયરનો ઉપયોગ થાય છે.
ત્યારબાદ આપણે ટુ કોરનો રાઉન્ડ cable, અને cable કહેવાય, રાઉન્ડ છે. તો જોઈ શકો મિત્રો, આ રીતનો આપણે ટુ કોરનો wire છે, ઉપર કવર છે, અંદર તમને કોટનનો wire પણ જોવા મળશે જે દોરાથી હોય છે, જેથી આપણો wire વળે તો પણ કાંઈ થતું નથી. તો આ ટુ કોરનો રાઉન્ડ cable છે, જોઈ શકો મિત્રો. ત્યારબાદ ફ્લેટ wire છે ટુ કોરનો. ફ્લેટ એટલે તમે જોઈ શકો છો મિત્રો, વ્હાઇટ કલરમાં ફ્લેટ wire છે, જે આપણે ઓછા લોડિંગવાળી વસ્તુઓમાં યુઝ કરતા હોઈએ છીએ, ટ્યુબલાઇટમાં છે, પંખામાં છે. તો તમે પણ આને ઉપયોગ કર્યો હશે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. તો આ રીતનો આપણે ફ્લેટ wire આવે છે, ઓછા લોડિંગમાં આપણે તેનો યુઝ કરી શકીએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, આ રીતનો આપણે ફ્લેટ wire આવે છે. તો બંને સાઈડ કોપરના છેડા નીકળેલા હોય છે. આ રીતનો ફ્લેટ wire આવે છે. ત્યારબાદ આપણે 10 mmનો wire છે, જે આપણે ઘરમાં ઇલેક્ટ્રિક વાયરમાં વપરાય તે wire છે, જે આપણે 10 mmનો છે. ત્યારબાદ આપણે cctvના cable પણ તમને દેખાડશું, જેથી તમને ખબર પડે કે કેવા હોય છે. તો આ cctv માટે આપણે 3+1 નો cable છે, રાઉન્ડ cable છે, જેનો એસીબી કેમેરા એટલે કે એનાલોગ cctv સિસ્ટમમાં આનો ઉપયોગ થાય છે. તો મિત્રો જોઈ શકો છો, કોક્સિયલ wire પણ આને કહેવામાં આવે છે. તો આપણે કવર કાઢીને તેની અંદર પણ બે છેડા છે, જોવો છો મિત્રો, અંદર જાળી હોય છે અને વચ્ચેથી સોલિડ wire હોય છે, જે વિડીયો માટે ઉપયોગ થાય છે. cctvના જે વિડીયો આવે તે આ cable નો ઉપયોગ થાય છે. તો જોઈ શકો મિત્રો, જાળી એલ્યુમિનિયમ છે અને વચ્ચે કોપરનો સોલિડ wire છે. તો આમાં ટોટલ 5 wire હોય છે 3+1માં. તો જોઈ શકો છો મિત્રો, આની અંદર બે wire નીકળ્યા અને બાજુમાં 3 wire અલગ છે અને એલ્યુમિનિયમ કોટિંગ કરેલું હોય છે, પ્લાસ્ટિક જેવું જે દેખાય તે. અને આ બે પતલા wire જે છે 3, તેનો ઉપયોગ આપણે પાવરમાં અને એક્સ્ટ્રા માઇક બાઇક લગાવવા માટે તેનો ઉપયોગ થાય છે. તો જોઈ શકો છો મિત્રો, 3+ wire આ રીતનો હોય છે.
ત્યારબાદ આપણે ઇન્ડોર Cat 6 lan cable જોઈએ. તો આનો પણ આપણે cctv કેમેરામાં પણ ઉપયોગ થાય છે, તેમજ ઇન્ટરનેટ નેટવર્કમાં પણ આનો ઉપયોગ થાય છે. તો જોઈ શકો છો મિત્રો, આની અંદર આપણે 4 પેર આવે એટલે કે 8 wire આવે છે. તો જોઈ શકો છો મિત્રો, વચ્ચે આપણે પ્લાસ્ટિકનું એક સપોર્ટર એટલે કવર જેવું છે, જેથી વાયરને આપણે મજબૂતાઈ વધી જાય છે. તો જોઈ શકો મિત્રો, ટ્વિસ્ટેડ કરેલો wire હોય છે, એકબીજા સાથે વીંટેલો, અને આઠે આઠ અલગ અલગ કલરમાં હોય છે. તો જોઈ શકો છો મિત્રો, અંદર કોપર wire હોય છે આની અંદર, અને આ ઇન્ડોર છે એટલે કે સિંગલ કવર વાળો છે. કાંઈ પણ ડાઉટફુલ લાગે તો આપણે કોમેન્ટમાં અમને જણાવજો, જેથી અમે તમને રિપ્લાય આપશું. તેમજ કોઈ પણ ટોપિકનો વિડીયો બનાવવો હોય તો સજેસ્ટ કરજો, જેથી અમે તમારા સજેસ્ટ કરેલો વિડીયો બનાવી શકીએ. તો મિત્રો જોઈ શકો છો, આ lan cable છે ઇન્ડોર હતો. આ આપણે Cat 6 lan cable outdoor છે, એટલે કે બહાર કોઈ પણ જગ્યાએ આપણે તડકામાં ને એમાં ઉપયોગ હેવી cable થાય, જે આ છે. તો આ આપણે ડબલ કવરવાળો હોય છે. જોઈ શકો મિત્રો, ઉપર બ્લેક કલરનું કવર છે, અંદર આપણે ઇન્ડોર જે wire જોયો બાજુમાં તમે જોઈ શકો તેવો અંદરથી એવો નીકળે છે, જેથી ડબલ કવરની સેફ્ટી થઈ જાય છે, cable લાંબો સમય સુધી પ્રોબ્લેમ નથી થતો. તો જોઈ શકો મિત્રો, આઉટડોર cable છે, બહુ જ મજબૂત હોય છે મિત્રો. તો બહાર નાખતી વખતે તમે આનો ઉપયોગ વધારે કરો, જેથી આપણે લોંગ ટાઈમ સુધી cable ખરાબ ન થાય. આની અંદર પણ આપણે જે ઇન્ડોર lan cable જોયો તેની રીતે એ રીતે આમાં પણ નીકળે છે. 4 પેરનો wire, 8 છેડા હોય છે, સેમ જ wire આવે છે, પણ આમાં આઉટડોરમાં ડબલ cable હોય છે, કવર હોય છે, જેથી લોંગ સમય સુધી કેબલને કોઈ નુકસાની નથી થતી. તો તમે જોઈ શકો છો મિત્રો, એકાબીજા ટ્વિસ્ટેડ કરેલા હોય છે. ટોટલ 8 wire હોય છે આઉટડોર cable. તો જોઈ શકો મિત્રો, ઓટોમેશનમાં પણ હવે યુઝ થવા લાગ્યું છે મિત્રો. તો ઇલેક્ટ્રિક ભાઈઓને ઓટોમેશનનું કામ કરવું હોય તો આનો ઉપયોગ કરવો.
તો આ રીતે આપણે અલગ અલગ બધા જ વાયરનો આપણે ઇન્ફોર્મેશન લીધી છે. તો મિત્રો, તમને આવો નવો વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કોઈ પણ વિડીયો આવે એટલે ડાયરેક્ટ તમને નોટિફિકેશન મળી જાય. બેલ આઇકનનું બટન પણ દબી દેજો. તો જોઈ શકો છો મિત્રો. Thank you.